eleumanawa alado adi ale dsefan adaaanba

પચીસના રોજ જનરલ બોર્ડને નીચે મુજબના કામોને મંજૂરી આપવામાં આવે છે પહેલાં આપ લોકોને જણાવતા આનંદ થાય છે કે આ નવા વર્ષ અને દીપાવલીની તમામ લોકોને પ્રજાજનોને અને જામનગરવાસીઓને અધિકારી પદાધિકારીઓ પત્રકાર ઇલેક્ટ્રોનિક્સ મીડિયાઓને હું દિલથી શુભકામના પાઠવું છું અને આવતું નવું વર્ષ આપણું ખૂબ જ સરસ જાય એવી શુભકામના પાઠવું છું એજન્ડા નંબર એક માં તારીખ વીસ આઠ બે હજાર પચીસ ને મિટિંગ ને બહાલી આપવામાં આવેલ છે એજન્ડા આઇટમ નંબર બે માં સ્ટેન્ડિંગ કમિટી ના ઠરાવ નંબર એકસો બત્રીસ માં ચાર નવ બે હજાર પચીસ ની ભલામણ અનન્ય જામનગર મહાનગરપાલિકા હસ્તકના ગાર્ડન રિઝર્વ અલગ અલગ એક થી નવ પ્લોટ માં ટ્રી પ્લાન્ટેશન કમિશનર થઈ દરખાસ્ત પણ મંજૂરી આપવામાં આવે છે એજન્ડા આઇટમ નંબર ત્રણ સ્ટેન્ડિંગ કમિટી ઠરાવ નંબર એક તેરસો ઓગણસાઠ પચીસ ની ભલામણ અનિકારી કરો ને સાહીઠ તારીખ સત્તર નવ બે હાજર પચીસ ની ભલામણ અન્ય જામનગર મહાનગરપાલિકાના જનરલ બોર્ડ ના ઠરાવ નંબર પિસ્તાલીસ માં પચીસ એક બે હાજર ચોવીસ સપ્ટેમ્બરમાં સુધારા અંગે કમિશનર દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવે છે એજન્ડા આઇટમ નંબર પાંચમાં સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ તેરસો એકસઠ સત્તર નવ બે હજાર પચીસની ભલામણ અને ફૂડ શાખામાં સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર અને ઓફિસરની પોસ્ટ ઊભી કરવા કમિશનરની ભલામણને પણ દરખાસ્તને મંજૂરી આપવામાં આવેલ છે એજન્ડા આઇટમ નંબર છ સાત અને આઠ રૂપ નગર રચના યોજના

મંજૂરી આપવામાં આવી છે શહેરમાં ગ્રીન કરવાના કામગીરી અંતર્ગત અર્બન ગ્રીન પોલિસી ફ્રેમવર્ક કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવે છે વારસાગત બાંધકામો સંરક્ષણ હેઠળ જામનગર શહેરના ઐતિહાસિક સ્મારકો જાળવણી અંગેની પદ્ધતિને હેરિટાઈઝ કન્વર્ઝન પોલિસી તરીકેને મંજૂરી આપવામાં આવે છે જામનગર મહાનગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ અંતર્ગત બાંધકામની કાર્યપદ્ધતિને ગુડ કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસ પોલિસી તરીકે ફ્રેમ પણ મંજૂરી આપે છે સંગ્રહ ગ્રાઉન્ડ વોટર રિચાર્જ તથા વોટર હાર્વેસ્ટિંગ કાર્ય પદ્ધતિને અને પોલિસીને ઓપરેટિંગ પ્રોસેસીસ જે એસઓપી છે એની આખી કમિટી રચવામાં આવેલી છે એક કમિટી ડાયરેક્ટ બોર્ડ ઓફ ડાયરેક્ટરની છે જેમાં કમિશનર હોય છે અને એક એની નીચેની ડેપ્યુટી કમિશનર તરીકે એની એક કમિટી છે એને પણ આ મંજૂરી આવે આ કાર્યક્રમ એસઓપીમાં જે જે કાર્યક્રમો થવાના છે જે જે કાર્યો થવાના છે એ એની દેખરેખ રાખશે કેવી રીતે શું કરવું આ તે અને તમામ વસ્તુનું ધ્યાન રાખી અને આજના જનરલ બોર્ડમાં સભ્યશ્રીઓના તમામ પ્રશ્નોને શાંતિપૂર્ણ સાંભળ્યા છે અને એના તમામ પ્રશ્નોનો નિકાલ જેમ બને ઝડપથી થાય અને એના તમામ પ્રશ્નોનો નિકાલના સારી રીતે જવાબ આપેલો છે અને આ બોર્ડ શાંતિપૂર્વક પૂર્ણ કરે છે મહાનગરપાલિકા અને ઉપનેતા વિરોધ પક્ષ આજ રોજ તારીખ સત્તરના જનરલ બોર્ડની ની મિટિંગ યોજાયેલી હતી એમાં અનેક મુદ્દાઓ પર સિટીના વિકાસ માટેની ચર્ચા કરવામાં આવી હતી અને વિરોધ પક્ષ દ્વારા અનેક મુદ્દાઓ પર ધુઆધાર રજૂઆતો કરવામાં આવી અને સરકારની અમુક ગેરનીતિઓ પણ ઉઘાડી પાડવામાં આવી અને જ્યાં સલાહ સૂચનો કરવા હતા એ પણ ધ્યાને દોર્યા છે પણ જેમ દર વખતે થાય એવી જ રીતે સરકાર કોઈને કોઈ છટકબારી ગોતી લે છે અને જે ખરેખર જે પબ્લિકના હિતના મુદ્દા હોય છે એમાં કંઈક ને કંઈક બાનું કાઢીને એ લોકો નીકળી જતા હોય છે અને વાત કરું અમુક મારા વિરોધ પક્ષના સભ્યોની કે એમને અનેક મુદ્દાઓ પર પુરાવા સહિત રજૂઆત કરેલી છે જેમ કે મહાનગરપાલિકાના મેરેજ શાખામાં ગેરનીતિનો બહુ જાજો વધી ગયો છે અને પુરાવા સહિત મહાનગરપાલિકાની જે વહીવટી શાખા દ્વારા અને પોલિટિકલ શાખા દ્વારા પણ આ અધિકારીઓ ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી આ ઉપરાંત મેં અગાઉ પણ આ ઘણા પ્રશ્નો કરેલા છે કે ભાઈ જામનગર મહાનગરપાલિકામાં કોઈ પણ વ્યક્તિને ચાર્જ આપવાના કોઈ નિયમ કાયદા કાનૂન છે કે કેમ આપણે જે રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારમાં જોવા જઈએ તો એવું હોય કે ભાઈ કોઈ વ્યક્તિ ગેરહાજર હોય કોઈ હોદ્દા ઉપર કમિશનર હોય તો એમના નેક્સ્ટ ટુ બિલો કેડર એટલે કે ડેપ્યુટી કમિશનર એ વસ્તુનો ચાર્જ આપવામાં આવતો હોય પણ જામનગર મહાનગરપાલિકા એક એવી સંસ્થા છે જેમાં એક ચોથા વર્ગના કામદારને પણ આ લોકો કમિશનરનો ચાર્જ આપીને મહાનગરપાલિકા રાબેતા મુજબ ચાલુ રાખી ગેમ છે આ મહાનગરપાલિકામાં અનેક જગ્યાએ એવી ખાલી પેઢી છે કે જે પદ ઉપર અત્યારે ગેરલાયક અને વગર જે માણસો સોલિડ વેસ્ટ વેસ્ટ ની સ્પેલિંગ નથી આવડતી ડબલ્યુ એસ ટી હોય એના બદલે બી એસ ટી ગંજી લખીને આ લોકો જવા દે છે આવી બેદરકારી હોવા છતાં એ અધિકારીઓને ચાર્જ આપેલા છે અને એ જગ્યા ઉપર નવી ભરતીઓ કરતા નથી અને જે સક્ષમ અને લાયક અધિકારીઓ છે એમને એમની પાસેથી શાખાઓના ચાર્જ જટીને બીજી બીજી શાખાઓમાં જેમાં એમની કોઈ જરૂરિયાત પણ નથી એવી ચાર્જમાં ચાઇ કરીને એ લોકોને બદલી કરી નાખવામાં આવતા હોય છે રાહુલભાઈ શ્રાવણી મેળા બાબતે શું કે આટલું મોટું મસ્કુ તમે આવેદન પત્ર આપ્યું આટલા કાર્યક્રમ આવ્યો વિપક્ષ દ્વારા બોર્ડમાં કેમ પ્રશ્ન હતો બોર્ડમાં જ્યારે જયારે છેલ્લે જયારે એજન્ડા સિવાયની કોઈ પણ ચર્ચા ઉપર આપણે પ્રશ્નો ઉભા કરવા જતા હોય છે ત્યારે કોઈ ના કોઈ કારણોસર બોર્ડ માંથી અધ્યક્ષ સ્થાનેથી બોર્ડ બરખાસ્ત કરી નાખવામાં આવતું હોય છે અને અથવા તો શાસક પક્ષ કોઈને કોઈ કારણથી હોબાળો કરીને બોર્ડ પૂરું કરી નાખવામાં આવતું હોય અને મારો પણ આજે છેલ્લા અમુક પ્રશ્નો એ જ હતા કે ભાઈ જામનગર મહાનગરપાલિકામાં કોઈ ચાર્જ દેવાની કોઈ ગાઈડલાઈન છે કે કેમ કે પછી જે આ મેળામાં જે અમુક ગેરરીતિઓ આપણી નજર સામે આવી છે એના ઉપર શું પગલા લેવાના હશે એની બધી કોઈ ચર્ચા મેયરશ્રીએ કરવા જ ન દીધી અને છે એટલે બોર્ડ કાર્યવાહી પૂરી કરવામાં આવે છે એમ કરીને બાકી ગયા સભ્યો દ્વારા મેળા બાબતની બોર્ડમાં ચર્ચા કરવામાં નથી ના એનો સમય જ નથી મળ્યો હા